વડોદરા જિલ્લાના ડેસર ગામમાં આવેલા ડુંગરીપુરા રોડ પર કબ્રસ્તાન પાસે ગૌવંશનું કતલખાનું ઝડપાયું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર હિન્દુ ધર્મ સેનાની જાણ પડતા તેઓ દ્વારા પાક્કી માહિતી સાથે તારીખ સોળ દસ બે હજાર પચીસના રોજ સાંજે સાત વાગ્યાના અરસામાં ત્રણ ગાયો અને બે વાછરડા સહિત સલામત પકડી પાડ્યા હતા. ગૌવંશની ઇરાદાપૂર્વક કતલખાને લઈ જઈ રહ્યા હોય ત્યારે ડેસર ગ્રામજનોને જાણ થતાં બૂમાબૂમ કરી ટોળા ભેગા થયા હતા અને ત્રણ ગાયો અને બે વાછરડાને બચાવી ડેસર પોલીસને જાણ કરી હતી. ડેસર પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર આવીને તપાસ હાથ ધરી હતી. જોકે એક આરોપી સ્થળ પરથી નાસી છૂટ્યો હતો. આ મામલે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી, જેમાં પોલીસે આરોપી સલમાનભાઈ મોહમ્મદભાઈ રાહુલ અને ચોકી સાબિર શેખ, આ બંને આરોપી ડેસર ગામમાં રહેવાસી છે અને બંને આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો. આરોપીની મહિન્દ્રા સુપ્રો ગાડી number G J zero six A Z છપ્પન ઓગણીસમાં ત્રણ ગાયોને ખીચોખીચ અને ક્રૂરતાપૂર્વક ભરીને કતલ કરવાના ઈરાદે કબ્રસ્તાન નજીકની જાડી ઝાંખરામાં લઈ જઈ રહ્યા હતા. તે ત્યાં બે વાછરડા પણ બાંધી રાખ્યા હતા. બચાવેલા તમામ ગાયો અને વાછરડાને સહી સલામત પોલીસ સ્ટેશને લાવ્યા હતા, જે કુલ ગાય તેમજ વાછરડાની કિંમત પચાસ હજાર, મહિન્દ્રા સુપ્રો ગાડી number G J zero six A Z છપ્પન ઓગણીસની કિંમત એક લાખ પચાસ હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. ગૌવંશને સ્થાનિક ગૌશાળામાં મોકલવાની તજવીજ હાથ ધરી હતી. નાસી છૂટેલા એક આરોપીને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા અને કતલના રેકેટમાં બીજું કોણ સંડોવાયેલું છે તે દિશામાં ડેસર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.